jay dwarka dhis, jay mataji બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ તોરણ. તો આખી ફેમિલી મળીને આજે આપણે તોરણ બનાવીશું. લાઇટ વહી ગઈ, થોડુંક અંધારું હે. વિજયભાઈનું મોઢું હરખું દેખાણું. આ મિત્તલબેન બધાય ભરે છે. સરસ મજાનું આજે આપણે તોરણ બનાવીશું, તો બન્યા રહેજો વિડીયામાં. આપણે સરસ મજાની ડિઝાઇન બનાવવાની છે તોરણમાં. આપણે એક ટોડલીઓ ભરાઈને તૈયાર થઈ ગયો છે. એવી રીતે આપણે ભરતા જઈએ અને સાઈડમાં રાખતા જઈએ. અને આપણે છે ને તોરણ આપણે આવા લેસ પટ્ટામાં સરસ કસી વર્ક ભરત છે ને એમાં આપણે બનાવવાનું છે તોરણ. તો આવી રીતે આપણે રાખતા જઈશું અને ગાંઠો વારતા જઈશું. જોઈ શકો છો કેટલું આપણે અડધું બન્યું છે, હજી અડધું બાકી છે. તો સરસ ડિઝાઇન આવી ગઈ છે. આપણે હજી એક ડિઝાઇન એક આ બાજુ થોડીક બાકી છે ને એક બાજુ આખી સાઈડ બાકી છે. કેટલું સરસ આપણે લેસ પટ્ટાનો પણ ડિઝાઇન સરસ છે, મોરલા અને હાથી. હજી એ થોડુંક બાકી છે, એ બધા ભરે છે. અને મેં બધા ગાંઠું વારીને સરસ મજાના ટોડલિયાનું ડિઝાઇન પાડી દીધી. તો બધાયનો વારો આવી ગયો. આ મનીષાબેનને ઉકલતું નથી થોડુંક, પણ ધરાર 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 એને ભરાવવું પડે છે. જો એનું મોઢું બધાય સામું ખીચકાતી જાય, ક્યાં ગઈ?
અઠવાડિયા 15 દી થા બસ આજ કામ કરાવે છે, પાછા કામ ઉકલા ને ઉકલા.
ઉકલાવવું પડે, ઘરને સુંદર બનાવવું હોય તો બધું કામ ઉકલાવવું પડે.
આ તો મોવાડને સુંદર કરે, આ થોડું કઈ ઘરમાં ટંગાડાય.
તો આપણે આવી રીતે બધી ગાંઠો વાળતા જઈશું અને એક પછી એક બધી આપણે બધું બાંધતું જવાનું છે. હવે એક સાઈડ જ બાકી રહ્યા.
બાજુમાં બીજું પણ બને છે, આપણે બનાવવાના છે બધા 5 કાણ 6.
તમને પણ ગમે તો ઓર્ડર કરજો, અમે બનાવી દઈશું.
આટલા માંડ માંડ ભરાવ્યા.
કેવું તો પડે ને.
હવે બે તોરણમાં આપણે ગાંઠું બાંધવાની ચાલુ છે. સરસ મજાનું તોરણ તૈયાર છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બધાને jay dwarka dhis.